કાપોદ્રા ઝકરિયા પાર્ક નજીક વરસાદી કાંસ પૂરી દેવામાં આવતા પાણીનો નિકાલ નહીં થતા સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. Ankleshwar તાલુકાના કાપોદ્રાના ઝકરિયા પાર્ક અને એમપીનગર વિસ્તારમાં વરસાદી કાંસ માટી પૂરી દેવામાં આવતા વરસાદી પાણીનો નિકાલ ન અટકતા વિસ્તારમાં કેડસમાં પાણી ભરાયા હતા. સ્થાનિકો દ્વારા મામલતદારમાં ચાર માસ અગાઉ પર જાણ કરવા છતાં પાણી ભરાતા છેવટે મામલતદારની ટીમ પાણી ભરાતા દોડતી થઈ હતી. Ankleshwar શહેર તાલુકામાં હવામાન વિભાગે જાહેર કરાયેલા રેડ એલર્ટ વચ્ચે અવિરત વરસી રહેલા વરસાદથી નીચાણવાળા વિસ્તારો બેટમાં ફેરવાયા હતા, ત્યારે કેટલાક વિસ્તારોમાં પાણીનો ભરાવો નો થયો હતો, જેનો નિકાલ ન થતા લોકોના ઘરોમાં પાણી ભરાયા હતા. કાપોદ્રાના ઝકરિયા પાર્ક અને એમપીનગર વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટેની કાંસ માટી વડે પૂરી દેવામાં આવતા વરસાદી પાણીનો નિકાલ અટક્યો હતો. સ્થાનિકોએ કરેલા આક્ષેપો મુજબ વરસાદી કાંસને માટી વડે પૂરી દેવામાં આવતા હોવાની જાણ અંગે ફરિયાદ મામલતદાર સહિત ગ્રામ પંચાયતના તલાટીને કરવા છતાં ગ્રામ પંચાયતના તલાટી કે મામલતદારની ટીમ દ્વારા કોઈ નક્કર પગલાં ન ભરવામાં આવતા આજે વરસાદી વચ્ચે એટલે કે ભારે વરસાદને પગલે કેડસમાં પાણીનો ભરાવો થતા વરસાદી પાણીના ભરાવાને લઈને મામલતદારને જાણ કરવામાં આવતા આજે મામલતદાર સહિતની ટીમ ઘટના સ્થળે દોડી હતી. જેસીબીની મદદથી કાંસને ખુલ્લો કરવામાં આવતા વરસાદી પાણીનો નિકાલ શરૂ થયો હતો. અત્રે ઉલ્લેખ કર્યો કે સ્થાનિકોના આક્ષેપો મુજબ વરસાદી કાંસને માટી નાખીને પૂરી દેવામાં આવી, ત્યારે ગ્રામ પંચાયત દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત જે બિલો મૂકવામાં આવ્યા છે તેની ચકાસણી થાય તે જરૂરી છે, કારણ કે પાણીના ભરાવા થવાથી હવે ગ્રામ પંચાયતની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઊભા થયા છે.
હું કાપોદ્રા ગામનો રહેવાસી, જકરિયા પાર્કમાં રહું છું. સાહિલ પટેલ મારું નામ છે. ચાર મહિના પહેલાં આ ગેરકાયદેસર માટીનું પુરાણ અહીંયા કરેલ હતું અને ચાર મહિના પહેલાં મામલતદાર સાહેબ, એસડીએમ સાહેબ અમે અરજી આપેલી હતી. તે વાતનું કોઈ નિરાકરણ ન આવતા આજે આખરે ચાર મહિને મામલતદાર સાહેબને વરસાદને કારણે જે પાણી હજુ આમલા ખાડીમાં નથી ભરાયું તે કાપોદ્રા જકરિયા પાર્કમાં આજે પાણી ભરાઈ ગયું છે અને એમપીનગર ખાતે લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયું છે. એ કારણે તાત્કાલિક ધોરણે મામલતદાર સાહેબ પાસે જઈ અરજી એમને અરજી કરતા તાત્કાલિક ધોરણે આજે આ નિરાકરણ આવ્યું છે અને એ કામ હમણાં ચાલુ છે. આ માટી ખોદકામ થઈ રહી છે હમણાં.
મામલેદાર સાહેબ જગ્યા પર આવેલા હતા?
મામલતદાર સાહેબ હા, સ્થળ પર આવ્યા છે.
જગ્યા સ્થળ પર આવીને
મામલતદાર સાહેબ હમણાં તાત્કાલિક ધોરણે સ્થળ પર આવ્યા છે, જગ્યા સ્થળ પર હમણાં હાજર છે.
તમારી શું આગળની વાત શું છે કે આગળ હમણાં વરસાદ વધારે પડશે તો શું કહેશો તમે?
વરસાદ જો વધારે પડશે તો આ જેટલી બી આજુબાજુની સોસાયટીઓમાં છે બધાના ઘરોમાં પાણી ઘૂસી જશે અને આ વાતની કોઈ જવાબદારી લેવા માટે તૈયાર નથી. બરોબર છે. આ ગેરકાયદેસર પુરાણ છે. ગામમાં કાપોદ્રા ગામના સિત્તેર વર્ષનો માણસ એવું કહે છે કે આ સરકારી કાસ છે અને આ સરકારી કાસમાં આજે સિત્તેર વર્ષ પહેલા અમે અહીંયા લોકો નાહતા હતા અને એ ભાઈનું કહેવું છે કે અમારો પ્લોટ છે. હવે તે બે નંબરનો પ્રશ્ન છે, એનો પ્લોટ એની જગ્યાએ છે, પણ સરકારી કાસ છે તેને તાત્કાલિક ધોરણે ખુલ્લી કરવામાં આવે એવી અમારી માંગણી અમે ચાર મહિના પહેલા મામલતદાર સાહેબને કરી હતી.
તમે સરપંચશ્રીને આ જાણ કરેલી?
સરપંચશ્રી, તલાટી સાહેબ બધા થ્રુ અરજી મોકલાવેલી હતી અને બોડામાં પણ અરજી અમે આપેલી હતી.
મારું નામ તોફિક કડીવાલા છે, કાપોદ્રા ગામનો રહેવાસી છું. આજથી આ પાણીની કાસ માટે મેં છે ને ચાર મહિના પહેલાં અરજી કરેલી હતી કે આ કાસ ખુલ્લી કરવામાં આવે. આ ગેરકાયદેસર પુરાણ કરેલું હતું, મીડિયા માધ્યમથી બી મેં આપેલું હતું, પણ કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી. આજે જ્યારે પાણી ભરાઈ ગયું ત્યારે મામલતદાર સાહેબ ને ટીડીઓ સાહેબ ને બધા હતા મિટિંગમાં, ત્યાં અમે પહોંચ્યા તો તો આજે તાત્કાલિક આવ્યા એ ભાઈ. હવે આ જેસીબીનું બે અગાડી બે એક પાવરો મરાવ્યો તો એક પાવરામાં મારા પર એક એફઆર ફાળાવી દીધી ને એમપી નગરમાં આ બધા એમપી નગરના રહીશો છે, એમના ઘરોમાં પણ પાણી છે આજે ઘૂસી ગયેલું, તો પણ એ લોકો આ લોકો કાયદેસરની કાર્યવાહી કરવા માંગતા જ નહીં હતા.
અને એમપી નગરમાં પાણીમાં વધારે નુકસાન છે, બધા એમપી નગરના સભ્ય છે અમે બધા.
તલાટી સાહેબને બી મેં જાણ કરી, ટીડીઓ સાહેબને જાણ કરી, કલેક્ટર સાહેબને કરી, બોડામાં કરી, પછી મામલતદાર સાહેબને કરી. મને પચીસ વાર ધક્કા ખવડાવ્યા પણ તેનું કોઈ નિરાકરણ આવ્યું નહીં. આજે જ્યારે બધાના ઘરોમાં પાણી ભરાયું ત્યારે એના માટે જોવા આવ્યા એ લોકો, બાકી અત્યારે કોઈ આવ્યું જ નથી.
તમારા તમારા ઘેરામાં કેટલી નુકસાની થઈ છે પાણી ભરાતા?
અમારા બધાના ઘરોમાં ખાણા પીણાનું, પછી લોકોના સોફા, પાણી, ફ્રીજ, ટીવી બધું બગડી ગયેલું છે.
તંત્ર પાસે શું આશા માંગો છો? તંત્ર પાસે શું આશા માંગો છો?
તંત્ર પાસે શું આશા? ખુલ્લી કરવાની કાસ, કાસ ખુલ્લી કરવાની ને આજીવન માટે એ કાસમાં પુરાણ નહીં થાય ને બાંધકામ નહીં થાય એ અમારી માંગ છે.